નમસ્કાર મિત્રો, પીએમ કિસાનનો વીસમો હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે, જે વીસ તારીખે જમા થશે, જે હવે ઓફિશિયલ ન્યૂઝ આવી ચૂક્યા છે. ઘણા મિત્રો બે હજારના હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. હવે ઓફિશિયલ ન્યૂઝ તમે જોઈ શકો છો કે પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો બે હજાર પચીસની રિલીઝ ડેટ જાહેર થઈ ચૂકી છે. આ ઓફિશિયલ ન્યૂઝ છે, એના પર તમે જોઈ શકો છો કે "Good news for farmer, under the P M Kisan Samman Nidhi Yojana, the government release the વીસ ઇન્સ્ટોલમેન્ટ", એટલે કે વીસમો હપ્તો ગવર્મેન્ટ બહુ જ જલ્દી રિલીઝ કરશે. વીસમી ઇન્સ્ટોલમેન્ટ ક્રેડિટ વીસ જુલાઈ, મતલબ કે વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ડાયરેક્ટ તમારો ખાતામાં પૈસા જમા થઈ જશે અને એ પણ ડીબીટીના મારફતે. જો તમે કેવાયસી ના કરાવી હોય તો તમારે ફટાફટ કેવાયસી કરાવી લેવી જોઈએ કે "To receive this amount, e K Y C is mandatory", મતલબ કે જે પણ ફાર્મર કે ખેડૂતે ઈ કેવાયસી ના કરાવી હોય એમને વીસમો હપ્તો ન મળે, એટલા માટે એમને પીએમ કિસાન સન્માન નિધિમાં ઈ કેવાયસી કરાવી લેવું ખૂબ જ જરૂરી છે. આમાં ચોખ્ખું લખ્યું છે કે એક્સપેક્ટેડ રિલીઝ ડેટ આફ્ટર વીસ જુલાઈ, મતલબ કે વીસ તારીખે અથવા વીસ વીસ તારીખ પછી તમને આ હપ્તો મળી શકે છે. અને આમાં ઈ કેવાયસી રિક્વાયર્ડ લખેલું છે, મતલબ કે તમારે ઈ કેવાયસી કરાવી લેવું ખૂબ જ જરૂરી છે. જો તમે પણ ઘરે બેઠા જ ઈ કેવાયસી કરવા માંગતા હોય તો આપણી ચેનલ પર વિડીયો મૂકેલો જ છે. તમે આપણી ચેનલ પર જઈ અને વિડીયો જોઈ શકો છો અને સરળતાથી સમજી શકો છો કે ઈ કેવાયસી કઈ રીતે કરવી. એના માટે તમારે સૌથી પહેલાં આપણી ચેનલ પર જવાનું છે અને ઈ કેવાયસી કઈ રીતે કરવી એ વિડીયો જોઈ લેવાનો રહેશે. હવે "Complete e K Y C and get payment", મતલબ કે ઈ કેવાયસી કરશો તો જ પીએમ કિસાનનો હપ્તો તમને મળશે અને ઈ કેવાયસી ન કરેલ ખેડૂત હોય એને આ હપ્તો મળવાનો નથી. એટલા માટે વીસ તારીખ પહેલાં તમારે જાતે અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને તમારે ઈ કેવાયસી કરાવી લેવું.